ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં નવી ઉર્જા, નવી લાગણીઓ અને સંગીતના તાલ સાથે પ્રેમની વાત કરતી ફિલ્મ આવવા દે ટૂંક સમયમાં દર્શકોને મંત્રમુગ્ધ કરવા આવી રહી છે. ફિલ્મનું નિર્માણ જાણીતા ફિલ્મમેકર જશવંત ગંગાણીએ કર્યું છે, જ્યારે દિગ્દર્શનનું કાર્ય યુવા અને પ્રતિભાશાળી નિહા ઠક્કરે સંભાળ્યું છે. પ્રોડ્યુસર જસવંતસિંહ ગંગાણીએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં બે અલગ અલગ સંસ્કૃતિઓ વચ્ચે થતો ટકરાવ પ્રેમના માધ્યમથી રજૂ થાય છે. લીડ કાસ્ટમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલની જોડી છે. સાથે હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી, લિનેશ ફણસેના ઉત્તમ અભિનયથી ફિલ્મને વધુ જીવંત બનાવવામાં આવી છે. જ્યારે લુક અને એટીટ્યૂડનો સામનો પ્રેમ સાથે થાય ત્યારે કોણ જીતે છે? આ ફિલ્મનો સંદેશો સ્પષ્ટ છે કે પ્રેમ હંમેશા જીતે છે અને ભય હારે છે.
અને અઠ્યાવીસ તારીખે અમારું સરસ મજાનું ફિલ્મ આવી રહ્યું છે, જેનું નામ છે આવવા દે. આજે અમે લોકોએ ટ્રેલર લોન્ચ કર્યું છે અને આ ફિલ્મની અંદર જાહ્નવી દેસાઈ નામનું કેરેક્ટર પ્લે કરી રહી છું. એક ટાઉનની છોકરી છે અને શહેરમાં જઈને બોર્ડિંગ સ્કૂલ એની કમ્પ્લીટ કરે છે અને પાછી ટાઉનમાં આવે છે અને આગળની પછી પ્રોસેસ થાય છે.
આ તમારી પ્રથમ અ, ફિલ્મ છે, એનું નામ છે આવવા દે. શું છે આ ફિલ્મનો અર્થ, શું છે આવવા દે?
આવવા દે, that means કે આપણી લાઈફમાં જેટલા પણ પ્રોબ્લેમ્સ આવતા હોય છે, પડકાર આવતા હોય છે, આ બધા જ પડકાર પ્રોબ્લેમ્સને આપણે કહેવાનું છે આવવા દે.
આ પ્રથમ પ્રથમ ફિલ્મ છે, કેવો અનુભવ રહ્યો?
આ મારી ફર્સ્ટ ફિલ્મ છે અને સૌથી વધારે મને મજા આવી, કેમ કે જે પ્રોડક્શન હાઉસ સાથે મારે કામ કરવું હતું એ પ્રોડક્શન હાઉસ સાથે મને કામ કરવાનો મોકો મળ્યો. એક ફેમિલીવાળું વાતાવરણ મને મળ્યું, એટલે આનાથી બીજું શું જોઈએ?
ઓડિયન્સને શું કહેવું?
ઓડિયન્સને બસ હું એટલું જ કહીશ કે અમે બહુ સરસ મજાની તમને હસાવશે, રડાવશે અને મોજ કરાવશે એવી અમે ફિલ્મ બનાવી છે. બધાએ બહુ જ સરસ મહેનત કરી છે, તો પ્લીઝ તમે બધા અઠ્યાવીસ નવેમ્બરે ફિલ્મ જોવા માટે આવજો.
હું અઠ્યાવીસ નવેમ્બરે આવનારી ફિલ્મ આવા દેનો રાઇટર ડિરેક્ટર છું. અમારી જે આ ફિલ્મ છે એ youth based musical love story છે. એ આજના જમાનાના યુથ અને અ, આજના જમાનાના ઓડિયન્સ માટે છે અને મને એવું લાગે છે કે એકચ્યુઅલી અમે આ ફિલ્મમાં ડાયલોગ્સ, પરફોર્મન્સીસ અને મ્યુઝિક વડે અ, અ, જોવાવાળી દરેક જનતાને અમે ઇમ્પ્રેસ કરવા માગીએ છીએ. એટલે મને એવું લાગે છે કે યુથ બેઝડ લવ સ્ટોરી હોવા છતાંય આ film full on family entertainer છે.
આ ફિલ્મમાં નવું શું છે?
આ ફિલ્મમાં નવું એ છે કે અમે અ, આજના જમાનાની મોડર્ન સ્ટોરી લઈને આવ્યા છીએ, બટ એનું જે ટ્રીટમેન્ટ છે, એના જે લાઇન્સ છે, ડાયલોગ્સ છે, સીન્સ છે, એ બહુ જ સિમ્પલ રીતે અમે અ, તમને પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છે. અને અમારા જે આર્ટિસ્ટ છે અને અમારું જે મ્યુઝિક છે ફિલ્મનું, એ અમારો અ, એક અ, મહત્વનો પાસો છે ફિલ્મનો.
આ કેટલા અ, કેવું મિશ્રણ તરીકે બ- આ ફિલ્મને બનાવવામાં આવી છે?
અ, જો અમારી ફિલ્મમાં અ, હું નામ લઉં તો જસવંત ગાંગાણી અમારા પ્રોડ્યુસર છે. જીતેન્દ્ર જાની ફિલ્મ્સે પ્રેઝન્ટ કરી છે.
અ, કુંપલ પટેલ, અ, અ, પરીક્ષિત તમાલિયા, અર્ચન ત્રિવેદી, અ, હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, આ બધા અમારા મેઇન એક્ટર્સ છે. અ, દર્શન ઝવેરીએ ખૂબ સુંદર અને અદ્ભુત મ્યુઝિક આપ્યું છે. અ, જસવંત ગાંગાણીએ લિરિક્સ પણ લખી છે. અ, સુરતમાં આનું શૂટિંગ કર્યું છે. અત્યાર સુધીની બેસ્ટ કેમેરા, બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ અમે વાપરી છે અને આ ફિલ્મને સારામાં સારી બનાવવાની એટલા માટે કોશિશ કરી છે કે આપ- આપણી જનતાને entertainment મળે.
આ ફિલ્મ ક્યારે લોન્ચ થશે અને કેટલા પડદાઓ પર?
આ ફિલ્મ અમે અઠ્યાવીસ નવેમ્બરે રિલીઝ કરી રહ્યા છે અને અ, સંપૂર્ણ ગુજરાત અને મુંબઈમાં મોટા પાયે રિલીઝ થશે.
જનરલી એવું હોય કે જે ગમે તે ગીત, પણ જે અસર કરે તે સંગીત. તો અ, જ્યારે ફર્સ્ટ ટાઈમ જસવંતભાઈનો ફોન આવ્યો મારા પર કે આપણે આવું કંઈક કામ માટે મળવાનું છે, ફિલ્મ માટે, અને જસવંતભાઈનું નામ જ કાફી છે કે એમના નામથી જ લોકોને ખબર હોય કે એમનું નામ હોય એટલે એમના ફિલ્મમાં સંગીત અને બીજું બધું બહુ સરસ રીતે એમાં બ્લેન્ડ થયું હોય. એટલે મારા માટે બહુ મોટી જવાબદારી હતી કે હું એમના જે અત્યાર સુધીના જેટલા પણ મૂવીઝ છે એના સોંગ્સ, એમના ગીતોને કારણે જસવંતભાઈને એમની કંપની ઓળખાય છે. તો મારા માટે બહુ મોટી જવાબદારી હતી કે હું મારાથી એ પ્રમાણે ગીતો કમ્પોઝ થઈ શકે અને બાય ફ્લુક એવું થયું કે ગીતો સારા બન્યા છે અને એમાં પણ પરીક્ષિતભાઈ અને અ, એ લોકો જો હશે તો એ મારું ગીત વધારે સારી રીતે આગળ લોકો સુધી પહોંચશે. તો thank you so much પરીક્ષિતભાઈ અને જસવંતભાઈ કે જેમણે મને આના માટે તક આપી.
આજે સુરતના મહેમાન બન્યા છીએ. અ, અમારી ફિલ્મ આવવા દે આવી રહી છે અઠ્યાવીસમી નવેમ્બરે અને એનું ટ્રેલર લોન્ચ આજે સુરત ખાતે યોજાયું છે. મજાની વાત એ છે કે આ ફિલ્મના પ્રોડ્યુસર્સ, આ ફિલ્મનું લગભગ શૂટિંગ, આ ફિલ્મના મ્યુઝિક ડિરેક્ટર, આ બધા જ લોકો સુરતથી છે, એટલે ખાસ આ મોકો અમે ચૂઝ કર્યો છે કે સુરતમાં અમે લોકો આ ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરીએ. મારી સાથે દર્શન ઝવેરી છે. દર્શનભાઈ is a wonderful, wonderful music director, not because એ મારી સાથે ઊભા છે, પણ એ ફિલ્મના બધા જ ગીતો એમણે કમ્પોઝ કર્યા છે અને ખૂબ સુંદર મ્યુઝિક આપ્યું છે દર્શનભાઈ.
આ ફિલ્મનો
સ્વાભાવિકપણે એવું ખૂબ થાય કે ગુજરાતી ફિલ્મ પ્રમોટ કરતા હોય એટલે પત્રકાર મિત્રો પૂછે કે ભાઈ, આ ફિલ્મ કેમ જોઈ, શા માટે જોઈ? હું ઓલવેઝ એવું કહેતો હોઉં છું કે એક માત્ર એવું જોનર છે કે જે વર્ષોથી ચાલતું આવ્યું છે અને લોકો એને માણતા જ રહ્યા છે, એ છે લવ સ્ટોરી. લવ સ્ટોરી ક્યારેય મરતી નથી, અમર જ રહે છે. અને એમાંય જ્યારે એનું સંગીત ખૂબ સરસ હોય, એના લિરિક્સ ખૂબ સરસ લખાયા હોય, રાઇટર ડિરેક્ટર સરસ હોય અને પરફોર્મન્સીસ સારા હોય, તો એ ઓર અપલિફ્ટ થઈ જતો હોય છે. અમને એવું લાગે છે કે અમે સારું કામ કર્યું છે, અમે મહેનત કરી છે. આપ માય બાપ છો, ઓડિયન્સ my બાપ છે, એ લોકો ડિસાઇડ કરશે કે ફિલ્મ કેવી છે. પણ અ, આ બધો જ પ્રયત્ન અમે કર્યો છે, આ બધા જ મરી મસાલા અમે નાખ્યા છે. It's an out and out entertaining film. Please, અઠ્યાવીસમી નવેમ્બરે તમારા નજીક અને દૂરના સિનેમાઘરોમાં આ ફિલ્મ જોવા જજો, તમને મજા આવશે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.